નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. ફરી એકવાર દોસ્તો, ખૂબ જ મોટો ધડાકો થયો છે. ઉમેદવારોના હિતમાં ધ્યાનમાં રાખીને ફરી એકવાર એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેનાથી દરેક ઉમેદવારોને ઘણો ફાયદો થવાનો છે. દોસ્તો, આ ભરતીની સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડું એની પહેલાં આપણા YouTube પ્લેટફોર્મ પર જોઈન થઈ જવા વિનંતી, જેથી આવનાર અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. ચલો આગળ વાત કરીએ. ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ તરફથી આસિસ્ટન્ટ અને કેશિયરની ભરતી આવી હતી. દોસ્તો, આ ભરતીની જે પરીક્ષા હતી, વાત કરીએ દોસ્તો, તો આ જે ભરતીની પરીક્ષા હતી દોસ્તો, એ 27 એપ્રિલ એટલે કે શનિવારના રોજ યોજાવાની હતી, પરંતુ આ જ દિવસે અન્ય ભરતીઓની પરીક્ષા હોવાના કારણે હવે આ પરીક્ષા એટલે કે આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ કેશિયરની જે પરીક્ષા છે, મેન્સ રિટન એક્ઝામ, એ હવે રવિવાર 25 મેના 12 મેના રોજ યોજાશે. એ ખાસ ધ્યાન રાખવાનું છે. શેડ્યુલની વાત કરીએ, આસિસ્ટન્ટ મોર્નિંગ શિફ્ટમાં 11થી 12:30, જ્યારે આસિસ્ટન્ટ કેશિયર એ બપોરે 2:30થી 4 વાગ્યાની પરીક્ષા આપી શકશે. 6 મેથી તમને એચસી ઓજસ, ગુજરાત હાઈકોર્ટની જે ઓજસની વેબસાઇટ છે ત્યાંથી કોલ લેટર પણ મળશે. તો આ છે વિગતવાર અપડેટ. એકવાર વિડીયોને જરૂરથી દોસ્તો લાઇક કરજો.